નમસ્કાર મિત્રો, 2025ની શરૂઆત સાથે જ પરેશભાઈ ગોસ્વામીએ ઠંડીને લઈને એક મહત્વપૂર્ણ આગાહી કરી છે. તેના વિશે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને કામની અને ઉપયોગી માહિતી તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ જાન્યુઆરીમાં કાતિલ ઠંડીના રાઉન્ડની આગાહી કરી છે. આ સાથે પવન અને ઝાકળની પણ માહિતી આપી હતી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે તારીખ 5થી લઈને 14 જાન્યુઆરીમાં કોલ્ડવેવના રાઉન્ડની આગાહી કરી છે, જેના કારણે ગુજરાતમાં કડકડતી ઠંડી જોવા મળવાની છે આપણને. ત્યારબાદ ગુજરાતમાં આગામી મકર સંક્રાંતિ સુધી માવઠાની કોઈપણ જાતની સંભાવના નથી. બીજી બાજુ ઉત્તર ભારતમાંથી જે પસાર થતા બેક ટુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેના કારણે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શરૂઆત પણ થઈ ગઈ છે, જેના કારણે તેની અસર ગુજરાતમાં જોવા મળશે. ભારે હિમવર્ષા થતાં ગુજરાતમાં કાતિલ ઠંડીનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદ ગુજરાતમાં તારીખ 1થી લઈને 4 જાન્યુઆરી દરમિયાન ઠંડીમાં વધઘટ જોવા મળશે, કારણે અત્યારે બપોરનું તાપમાન મહત્તમ તાપમાન 2થી લઈને 3 ડિગ્રી સેલ્સિયસ ઊંચું જાય તેવી શક્યતાઓ રહેલી છે અને રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન નોર્મલ આસપાસ રહેવાની સંભાવના છે. પરંતુ 5 જાન્યુઆરી બાદ ફરીથી રાત્રિનું તાપમાનમાં ઘટાડો આવશે, જેના કારણે નલિયા, કચ્છ, થરાદ, અંબાજી, ધાનેરા, પાટણ, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં 5થી લઈને 7 સેલ્સિયસ તાપમાનમાં નોંધપાત્ર જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી પરેશભાઈ ગોસ્વામીની ઠંડીને લઈને મોટી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, હેપી ન્યૂ યર બધા મિત્રોને.